મૂકી જાઉં તો હું મારું કામ કરું.
નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રત્નોતરમાં. તો આજે આપણે વાત કરીશું Mahindra and Mahindra authorise dealer Param automobiles private લિમિટેડમાં અલગ અલગ પોસ્ટ માટેની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. તે પહેલાં હું મિત્રો આપને વિનંતી કરીશ, હજી સુધી તમે આપણી આ રત્નોતર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. આપણી આ ચેનલ પર તમને સરકારી નોકરીની જાહેરાત વિશેની માહિતી, પ્રાઇવેટ નોકરીની જાહેરાત વિશેની માહિતી તથા ગુજરાત સરકાર દ્વારા આયોજિત વિવિધ જિલ્લાના ભરતી મેળા વિશેની માહિતી આપણી આ યુટ્યુબ ચેનલ પર આપણે અપલોડ કરીએ છીએ. સૌપ્રથમ વાત કરીએ તો સેલ્સ માટે છે એ HR manager, sales executive, receptionist અને સિનિયર સેલ્સ એક્ઝિક્યુટિવની અલગ અલગ પોસ્ટ માટેની જાહેરાત બહાર પડાયેલી છે. સૌપ્રથમ વાત કરવામાં આવે તો એચઆર મેનેજર, જગ્યાની સંખ્યા છે એક. તેમાં તમારે નોકરી છે એ ગાંધીનગરમાં કરવાની રહેશે. મિનિમમ એક વર્ષનો જેમના પાસે એચઆરને લગતો કામગીરીને લગતો અનુભવ હોય તે એચઆરની પોસ્ટ પર એપ્લાય કરી શકે છે. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો જેમણે એમબીએ કરેલું છે તે એચઆરની પોસ્ટ પર એપ્લાય કરી શકે છે અથવા તો જેમણે એમકોમ કરેલું હોય તે પણ એચઆરની પોસ્ટ પર છે એ એપ્લાય કરી શકે છે. મિત્રો, બીજી પોસ્ટની વાત કરવામાં આવે તો સિનિયર સેલ્સ એક્ઝિક્યુટિવ, તેમાં પાંચ જગ્યા ખાલી છે અને ગાંધીનગરમાં જ તમારે નોકરી કરવાની રહેશે. 3 વર્ષનો અનુભવ માંગેલો છે. સિનિયર સેલ્સ એક્ઝિક્યુટિવમાં તમારા પાસે સેલ્સની કામગીરીને લગત 3 વર્ષનો અનુભવ હોય તો તમે એપ્લાય કરી શકો છો. એમાં છે એ ગ્રેજ્યુએટ જેમણે કરેલું હોય તે એપ્લાય કરી શકશે. ત્યારબાદ છે સેલ્સ એક્ઝિક્યુટિવ પાંચ. હવે આ પેલી હતી એ સિનિયર સેલ્સની હતી અને બીજી છે એ સેલ્સની છે. હવે તેમાં પણ જેમણે ગ્રેજ્યુએટ કરેલું હશે તે એપ્લાય કરી શકશે અને ગાંધીનગરમાં નોકરી કરવા માટે લાયક ઉમેદવારો છે એ આમાં એપ્લાય કરી શકે છે. જેમણે એવો આગ્રહ છે કે ભાઈ, આપણે ગાંધીનગરમાં જ નોકરી કરવી છે, તે લોકો માટે આ ખૂબ જ સારી તક કહી શકાય. અને ફ્રેશર પણ છે સેલ્સમાં એપ્લાય કરી શકે છે. તમારા પાસે કોઈ જ પ્રકારનો એક્સપિરિયન્સ નથી તો તમારા માટે આ પોસ્ટ છે એ સારી કહેવાય. ત્યારબાદ છે રિસેપ્શનિસ્ટ. રિસેપ્શનિસ્ટની પોસ્ટમાં છે એ જે લોકોએ ગ્રેજ્યુએટ કરેલું હોય અને કોમ્પ્યુટરનું નોલેજ ધરાવતા હોય તે આમાં એપ્લાય કરી શકે છે. રિસેપ્શનિસ્ટની એક જગ્યા ખાલી છે. ત્યારબાદ આપણે વાત કરવામાં આવે તો કસ્ટમર રિલેશનશીપ મેનેજર, જગ્યાની સંખ્યા છે એક. ગાંધીનગરમાં જે મિત્રો તમારે નોકરી કરવાની છે અને 3 વર્ષનો તમારા પાસે અનુભવ હોવો જરૂરી છે. ત્યારબાદ છે સર્વિસ. સર્વિસ ડિપાર્ટમેન્ટમાં છે એ એસઆરઈ, પોસ્ટનું નામ છે એસઆરઈ. જગ્યાની સંખ્યા છે 2. કલોલ ખાતે છે એ પોસ્ટ ખાલી છે. 3 વર્ષનો અનુભવ તમારા પાસે હોવો જરૂરી છે. ત્યારબાદ છે સર્વિસ એડવાઇઝર, કલોલ ગાંધીનગર ખાતે જગ્યા ખાલી છે. 2 વર્ષનો તમારા પાસે અનુભવ હોવો જરૂરી છે. ત્યારબાદ છે એફક્યુસી, 3 વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. કલોલ ગાંધીનગર ખાતે તમારે નોકરી કરવાની રહેશે. ત્યારબાદ છે સર્વિસ મેનેજર, જગ્યાની સંખ્યા છે 2. તેમાં તમારા પાસે મિનિમમ 5 વર્ષનો એક્સપિરિયન્સ હોવો જરૂરી છે સર્વિસ મેનેજરની પોસ્ટ પર જેમણે એપ્લાય કરવું હોય તેમને. ત્યારબાદ વાત કરવામાં આવે તો કસ્ટમર એક્સપિરિયન્સ મેનેજર, જગ્યાની સંખ્યા છે 1, 2 વર્ષનો અનુભવ માંગેલો છે. એમજીસી, તેમાં બે જગ્યા ખાલી છે. કલોલ અને ગાંધીનગરમાં જેઓ નોકરી કરવા માંગે છે તે એપ્લાય કરી શકે છે. 2 વર્ષનો અનુભવ જરૂરી છે. ત્યારબાદ છે ટેકનિશિયન. ટેકનિશિયનની સાત જગ્યા ખાલી છે. ટેકનિશિયન માટે જે લોકોએ આઈટીઆઈ કરેલું છે અથવા તો ડિપ્લોમા કરેલું છે તે લોકો છે એ ટેકનિશિયનની પોસ્ટ પર છે એ એપ્લાય કરી શકે છે મિત્રો. ત્યારબાદ છે ડ્રાઈવર. ડ્રાઈવરની બે જગ્યા ખાલી છે. ડ્રાઈવરની પોસ્ટ પર જેમણે 12 ભણેલું હોય અથવા 10 ભણેલું હોય, હેવી ડ્રાઇવિંગ લાઇસન્સ ધરાવતા હોય અને જેમની ઉંમર છે 18 વર્ષથી ઉપરની હોય તે ડ્રાઈવરની પોસ્ટ પર એપ્લાય કરી શકે છે. ઈચ્છુક ઉમેદવાર પોતાનો બાયોડેટા અને ફોટોગ્રાફ્સ સાથે રૂબરૂ ઇન્ટરવ્યૂ માટે મળવાનું રહેશે. ઇન્ટરવ્યૂ તારીખ 25 જાન્યુઆરીથી 27 જાન્યુઆરી સુધી શરૂ રહેશે. ઇન્ટરવ્યૂ માટે મળવાનો સમય સવારના 11 વાગ્યાથી લઈ અને 5 વાગ્યા સુધીનો છે અથવા તો તમે તમારું રિઝ્યુમ છે એ મેલ પણ કરી શકો છો. તો મેલ આઈડી નોંધી લેશો: gmsales@paramauto.in. ફરી વખત મેલ આઈડી બોલું છું, gmsales@paramauto.inની પર તમે જઈ અને મેલ કરી શકો છો. પરમ ઓટોમોબાઈલ્સ પ્રાઇવેટ લિમિટેડનું એડ્રેસ નોંધી લેશો મિત્રો. પ્લોટ નંબર 1001, ડીએસપી ઓફિસની સામે, સેક્ટર નંબર 28, જીઆઈડીસી, ગાંધીનગર. મોબાઈલ નંબર મિત્રો નોંધી લેશો, જેથી કરીને તમે વધારે માહિતી મેળવવા માંગતા હોય તો તમે ફોન કોલ કરી અને વિશેષ માહિતી મેળવી શકો છો. 9925004776. હજી એક વખત મિત્રો નંબર બોલું છું, 9925004776. આશા રાખું છું મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. હજી સુધી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. ધન્યવાદ.